નમસ્કાર મિત્રો, ધોરણ છ સ્વઅધ્યયનપોથી ભાગ ત્રણનું સોલ્યુશન, જે સ્વઅધ્યયન પોથીનો ત્રીજો ભાગ આવેલો છે, એમાં આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ છ એમાં પાઠ પંદરમો સરકાર, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા સ્વઅધ્યયન પોથીના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ છ સામાજિક વિજ્ઞાનમાં પાઠ પંદરમો સરકાર, એનું આપણે સોલ્યુશન જોઈએ. પાઠ પંદર સરકાર, એમાં આપણે પહેલો પ્રશ્ન છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. તો પહેલો પ્રશ્ન, સરકાર બાબતે કયું વિધાન સાચું છે? તો એમાં જવાબ આવશે ડી, ઉપરોક્ત તમામ, કે આ ચારે ચાર વાક્યો છે તે સાચા છે. બીજો પ્રશ્ન, કયા પ્રકારના શાસનમાં લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિ ચૂંટે છે? તો એનો જવાબ આવશે એ, લોકશાહી સરકાર. પ્રશ્ન ત્રણ, ભારત દેશમાં ચૂંટાયેલી સરકારની મુદત સામાન્ય રીતે કેટલા વર્ષની હોય છે? તો એનો જવાબ આવશે સી, પાંચ વર્ષ. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન ચાર, વિશ્વમાં સૌથી વધુ મતદાર ધરાવતો લોકશાહી દેશ કયો છે? તો એમાં જવાબ આવશે ડી, ભારત. પ્રશ્ન પાંચ, નીચેનામાંથી કયું લક્ષણ રાજાશાહી પ્રકારનું નથી? તો એમાં જવાબ આવશે સી, લોકોને પોતાના શાસક ચૂંટવાનો અધિકાર હોય છે. પ્રશ્ન છ, રસ્તા પર બસની રાહ જોવાની જગ્યાએ ધ્યાનમાં રાખવાની બાબત નીચેનામાંથી કોનો સમાવેશ થશે નહીં? તો એમાં જવાબ આવશે ડી, બસ સ્ટોપ પર રમતો રમવી જોઈએ. પ્રશ્ન સાત, રોડ પર આવેલા કાળા અને સફેદ પટ્ટા કયા નામે ઓળખાય છે? તો એમાં જવાબ આવશે સી, એ અને બી બંને, ઝીબ્રા ક્રોસિંગ પણ કહેવાય અને રાહદારી ક્રોસિંગ પણ કહેવાય. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન બે અ, બંધ બેસતા જોડકા જોડો. પહેલું રાજાશાહી સરકાર, તો સામે આવશે બી. ત્યારબાદ બીજું રાજ્ય સરકાર, એની સામે આવશે ઈ.
ત્રીજું સ્થાનિક સરકાર, તો એમાં આવશે ડી. ચોથું રાષ્ટ્રીય સરકાર, તો એમાં આવશે સી. પાંચમું સામ્યવાદી સરકાર, તો એમાં આવશે એ. છઠ્ઠું લાલ લાઇટ, તો એમાં આવશે એચ. પછી સાતમું પીળી લાઇટ, તો એમાં આવશે એફ. અને આઠમું લીલી લાઇટ, તો એમાં આવશે જી. ત્યારબાદ બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો પહેલા વિધાનમાં આવશે ખોટું, બીજા વિધાનમાં આવશે સાચું, ત્રીજામાં આવશે સાચું, ચોથામાં આવશે સાચું, પાંચમામાં આવશે ખોટું, છઠ્ઠામાં આવશે ખોટું, સાતમામાં આવશે સાચું, આઠમા વિધાનમાં સાચું, નવમા વિધાનમાં ખોટું અને દસમા વિધાનમાં આવશે સાચું. ત્યારબાદ પ્રશ્ન ત્રણ એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે ભારત, બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે ડાબેરી વિચારધારા, ત્રીજી ખાલી જગ્યાનો જવાબ મતદાન, ચોથામાં જવાબ આવશે વ્યક્તિ કેન્દ્રી, પાંચમામાં જવાબ આવશે એક માર્ગીય, છઠ્ઠામાં જવાબ આવશે લીલી, સાતમામાં જવાબ આવશે પેરેન્ટ ટીચર. ત્યારબાદ આગળ જોઈએ બી, તફાવત આપો લોકશાહી સરકાર અને રાજાશાહી સરકાર. તો લોકશાહી સરકારમાં પહેલું આવશે, લોકશાહી સરકારમાં લોકો મતદાન કરીને પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે. તો સામે રાજાશાહીમાં આવશે, શાસક તરીકે સત્તા ભોગવતા રાજાનું પદ વારસાગત હોય છે. પછી લોકશાહીમાં બીજું, આ સરકારમાં સત્તાનો અંતિમ દોર પ્રજાના હાથમાં હોય છે. તો સામે રાજાશાહીમાં બીજું આવશે, આ સરકારમાં રાજાના નિર્ણયો જ આખરી ગણાય છે. પછી લોકશાહીમાં ત્રીજું, આ સરકારમાં નિયત સમયે ચૂંટણીઓ થાય છે. તો સામે રાજાશાહીમાં આવશે, આ સરકારમાં ચૂંટણી થતી નથી. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન ચાર એ, કે એક બે વાક્યોમાં પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે, સરકારના મુખ્ય પ્રકાર કેટલા અને કયા કયા છે? તો એનો જવાબ આવશે, સરકારના મુખ્ય ત્રણ પ્રકાર છે. પહેલું લોકશાહી સરકાર, બીજું સામ્યવાદી સરકાર અને ત્રીજું રાજાશાહી સરકાર. બીજો પ્રશ્ન, આપણા દેશમાં કયા પ્રકારની શાસન વ્યવસ્થા જોવા મળે છે?
તો એનો જવાબ આવશે, આપણા દેશમાં લોકશાહી પ્રકારની શાસન વ્યવસ્થા જોવા મળે છે. ત્રીજો પ્રશ્ન, લોકશાહી શાસન વ્યવસ્થામાં કેટલા પ્રકાર છે, કયા કયા? તો એનો જવાબ આવશે, લોકશાહી શાસન વ્યવસ્થામાં ત્રણ પ્રકાર છે. પહેલું સ્થાનિક સરકાર, બીજું રાજ્ય સરકાર અને ત્રીજું રાષ્ટ્રીય સરકાર. ચોથો પ્રશ્ન, સાયકલિંગ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. તો એમાં જવાબ આવશે, ઊંચાઈને અનુરૂપ સાયકલ ચલાવો, ચેઇનમાં કે પૈડામાં ન ભરાય તેવા કપડાં પહેરો, ટાયરની હવા અને સાયકલની બ્રેક ચેક કરવી અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવું વગેરે બાબતોનું આપણે ધ્યાન રાખવું જોઈએ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે, બસમાં મુસાફરી કરતા ધ્યાનમાં રાખવાની બાબતો વર્ણવો. તો એનો જવાબ આવશે, બસમાં ઘોંઘાટ ન કરવો, બસના દરવાજા આગળના પગથિયામાં ફૂટબોર્ડ પર બેસવું કે ઊભા રહેવું નહીં, શરીરના કોઈ પણ ભાગને બસની બહાર ન કાઢવો વગેરે. ત્યારબાદ બી, નીચેના વિધાનો માટે કારણો આપો. પહેલું વિધાન, લોકશાહીમાં લોકોને કેન્દ્ર સ્થાને માનવામાં આવે છે. તો એનો જવાબ આવશે, લોકશાહીમાં લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે. આ સરકારે લોકોની ઈચ્છા મુજબ દેશનો વહીવટ કરવો પડે છે. જો સરકાર લોકોની ઈચ્છા મુજબ વહીવટ કરતી નથી તો લોકો આગામી ચૂંટણીમાં તેને ફરીથી દેશનો વહીવટ સોંપતી નથી. લોકોનું સાર્વભૌમત્વ હોવાથી લોકશાહીમાં લોકોને કેન્દ્ર સ્થાને મનાય છે. બીજું વિધાન, લોકોના અધિકારો રાજાશાહીમાં જળવાતા નથી. તો એનો જવાબ આવશે, રાજાશાહીમાં વ્યક્તિકેન્દ્રી શાસન હોય છે. તેમાં રાજાનું પદ વારસાગત હોય છે. રાજાશાહીમાં લોકોને પોતાનો શાસક ચૂંટવાનો અધિકાર હોતો નથી. રાજાશાહીમાં સર્વે સત્તા રાજાના હાથમાં હોય છે. તેમાં રાજાની ઈચ્છા એ જ કાયદો હોય છે. રાજાએ લીધેલા નિર્ણયો આખરી ગણાય છે. તેથી રાજાશાહીમાં લોકોના અધિકારો જળવાતા નથી. ત્યારબાદ ત્રીજું વિધાન છે, સરકાર કાયદામાં ફેરફાર કરે છે. તો એનો જવાબ આવશે, લોકશાહીમાં દેશના વહીવટ માટે લોકોએ ચૂંટેલા પ્રતિનિધિઓમાંથી સરકારની રચના થાય છે. સરકાર બંધારણને કેન્દ્રમાં રાખીને લોકોની ઈચ્છા, લોકમત અનુસાર લોકહિત માટે જરૂરી કાયદા ઘડે છે. લોકશાહીમાં જો લોકમત બદલાય તો સરકારે ઘડેલા કાયદામાં, સરકારે અમલમાં મૂકેલા કાયદામાં ફેરફાર કરવા પડે છે. લોકશાહીમાં સરકાર કાયદામાં ફેરફાર કરવાની સત્તા ધરાવે છે. આથી સરકાર કાયદામાં ફેરફાર કરે છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન પાંચ એ, ટૂંક નોંધ લખો. પહેલું, સરકારનું મહત્વ. તો એનો જવાબ જોઈએ કે લોકશાહીમાં સરકાર લોકોને કેન્દ્રમાં રાખીને કાર્ય કરે છે. બીજું, લોકશાહી સરકારમાં જ માનવ અધિકારોનું રક્ષણ અને જતન થાય છે. ત્રીજું, લોકોના સર્વાંગી વિકાસ અને અધિકારો માટે લોકશાહી સરકાર ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. તો આ રીતે તમે સરકારનું વધારે મહત્ત્વ પણ લખી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ બ, કે નીચે આપેલા ફકરામાં લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર અને રાજાશાહી સરકારના વિધાનો ભેગા થઈ ગયા છે, આપણે અલગ કરવાના છે. તો પહેલું લોકશાહી સરકાર છે, એમાં આવશે કે લોકોને કેન્દ્રમાં રાખી સરકાર કામ કરે છે. બીજું, સરકારનું સંચાલન લોકો દ્વારા સીધા મતદાન થકી આડકતરી રીતે લોકો જ કરે છે. ત્રીજું, લોકોના સર્વાંગી વિકાસ અને અધિકારો માટે આ સરકાર ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. પછી સામ્યવાદી સરકારમાં આવશે પહેલું કે આ પ્રકારના શાસનમાં બધાને સામ્યતા કે સરખાપણાને વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે. બીજું, શ્રમિક, મજૂરો કે શોષિત લોકોને આર્થિક, બૌદ્ધિક કે વૈચારિક રીતે સમાનતા કે સામ્યતાના આધારે જોડીને સરકારનું સંચાલન કે શાસન ચલાવાય છે. ત્યારબાદ જોઈએ ત્રીજું, રાજાશાહી સરકાર. તો એમાં પહેલું આવશે, આ શાસન વ્યવસ્થામાં શાસકનું પદ વારસામાં મળે છે. બીજું, આ પ્રકારના શાસનમાં લોકોને પોતાનો શાસક ચૂંટવાનો અધિકાર હોતો નથી. અને ત્રીજું, એક વ્યક્તિ દ્વારા લેવાતા નિર્ણયો આખરી ગણાય છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન છ, કે દૈનિક વર્તમાનપત્ર કે અન્ય સાહિત્યમાંથી સરકારના કાર્યો અંગેનું કટિંગ મેળવી અહીં ચોંટાડો. કે સરકારે કોઈ કાર્યો કરેલા હોય એવું છાપામાંથી કટિંગ શોધી અને આપણે અહીં ચોંટાડવાનું છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન સાતમો કે આપણને એશિયા ખંડનો નકશો આપેલો છે, એ નકશામાં આપણે લોકશાહી શાસન વ્યવસ્થાના, સામ્યવાદી શાસન વ્યવસ્થાના અને રાજાશાહી શાસન વ્યવસ્થાના દેશો શોધવાના છે. જુઓ, મેં ત્રણેયના એક એક ઉદાહરણ તમારી સામે મૂકેલા છે. એક ભારત આપેલું છે કે જે લોકશાહી દેશ છે, પછી ચીન સામ્યવાદી દેશ છે તો ચીન, અને રાજાશાહી દેશ તરીકે ભૂટાન. તો આ રીતે તમારે બીજા દેશો પણ શોધવાના છે. તો મિત્રો, આ હતું પાઠ પંદરનું સોલ્યુશન. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી બીજા પણ સ્વ અધ્યયન પોથીના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો પણ જરૂરથી લાઈક કરી દેજો. Thank you.